સેલ્ફી પાડે છે એટલે બધા ઉભા રહી જાવ લાઈનમાં.
અંદર જઈએ તમને સિંહ ને દીપડા ને વાઘ ને ઘણું બધું જોવા મળશે.
જો આવા ને આવા દીપડા જોવા મળશે તમને.
જંગલનો કિંગ આવ્યો તો શેલૈયાના ધામમાં આવ્યા છીએ આપણે. જય શેલૈયા. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો ફાઇનલી આજે આપણે થઈ ગયો છે ત્રીજો દિવસ થઈ ગયો છે પરિક્રમાનો, અને પરિક્રમા તો આપણે કાલે પૂર્ણ કરી નાખી અને અત્યારે આપણે ફરવા આવ્યા છે એ દામોદર કુંડ. અહીંના દામોદર કુંડ છે એ તમને બતાવું. તો જો આવું બધું પબ્લિક છે, સ્નાન કરી રહ્યા છે ને આ બાજુ સ્નાન કરે છે. નાવા જવાનું છે સ્નાન કરવા?
હવે આમાં આમ જોતો ખરી યાર, કેટલું પબ્લિક યાર. આપણે
હમ હવે આમાં જઈએ તો જઈએ નાવા, એવું છે કાં સ્નાન કરવાનો પ્રોબ્લેમ છે થોડો. કેવું રહ્યું, મજા આવી ગોરધનભાઈ?
બહુ આનંદ થયો. અમારે સેલ્ફી પાડે છે એટલે બધા ઉભા રહી જાવ લાઈનમાં. સેલ્ફી પાડે છે આ ભાઈ.
મને લેજો હો, મને લેજો. હાલો ઓકે છે, ડન ડન. આવ્યું રેડી લ્યો.
હાલો ઓકે.
હા પણ મોઢું ના કોણ આ મોઢું હરખું ના રાખતો?
મારું નહીં ઓલાનું કે.
હા ભાઈ બંને ના ના એનું મોઢું જ બરાબર છે કા. હાલો બરોબર રાખો. હાલો હાલો પાડો.
હાલો પાડો, હાલો હરખાય ઉભા રહી જાવ.
ફરતો તમને વ્યૂઝ બતાવું, એવડા ફોટા પાડે છે, તમને ફરતો વ્યૂઝ બતાવું.
આપણે અહીંયા છે ને, અહીંયા દામોદર ભગવાનનું મંદિર છે, પેલા ત્યાં દર્શન કરતા.
આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ, ઉપર જાય છે. અહીંયા દાદરા છે, જો ચડાઈ જાય મળશે દાદરા.
હવે આટલું બધું સડીને આવ્યા ભલા, આટલું તો સડવી ને દર્શન માટે.
હાલો હાલો હાલો. રેવતી કુંડ, ઓલા પણ રેવતી કુંડ લખેલ છે ને, અહીંયા કુંડ છે બધા. કેમ છે? અન્નપૂર્ણા માતાજીનું મંદિર. ગુફા છે હો, ગુફા. ગુફામાં પ્રવેશ કરી લીધો છે આપણે. હા, જય શંકરજી મહારાજ, જય માતાજી, જય દત્તાત્રેય. એ નથી બતાવે, એ દત્તાત્રેય.
જય પ્રસાદી લેવા આપણે બે ગયા છે એ બધા. પ્રસાદી લઈને આવે ને ત્યાં એક નેરામાં એક મગર બેઠી ને તો એ તમને બતાવું. જરા આવું ઝૂમ થાય છે સારું. જો ગુરુ દત્તાત્રેયના દર્શન કરીને હવે આપણે આવ્યા છીએ સક્કરબાગમાં. તો આ બહારનો વ્યૂ છે અને આપણા મિત્ર બધા ટિકિટ લેવા ગયા છે. હવે ટિકિટ લઈને આવે ત્યાં સુધી આપણે અહીંયા વેઇટ કરવાનો. આમાં છે
હમ
અંદર જઈએ તમને સિંહ ને દીપડા ને વાઘ ને ઘણું બધું જોવા મળશે.
જો આવા નવા દીપડા જોવા મળશે તમને તો આગળ બન્યા રહેજો વિડીયોમાં.
આ દીપડા દીપડા લાગે ના ના ના, અમારા મિત્ર છે, અમારા ખાસ જીગરજાન. અને આ આપણા મિત્ર છે, આ શૈલેષભાઈ છે. અને આ કોક ક્યાંકથી આવેલા માણસ છે, ક્યાંથી આવ્યા હોય કાંઈ ખબર નહીં. સક્કરબાગનું બહારનું લોકેશન તમને બતાવું. જો આવું છે સક્કરબાગ, ફરતું લઈ લો. આ કેમેરા સામે જ ઊભા આવીને ઊભા રહી જાય. બોલ શૈલેષભાઈ, અને
તું ચારે બાજુ કેમેરો ફેરાય તો કેમ મેળ કરવો?
હું એ ના પાડું કેમેરા સામે ન આવતો તે સામે આવીને જ ઊભા રહે.
પણ ચારે બાજુ તું કેમેરો ફેરે,
તને પણ કેમેરામાં આવે ને એટલો બધો શોખ છે ને, હે મને એ નહીં ખબર પડતી.
મને આખી જિંદગીની યાદી રહી જાય કે ને આ કેમેરામાં આવું એટલા માટે. કારણ કે મારા છોકરા મોટા થઈને જોવે કે મારા પપ્પા કેવા લાગતા હતા જુવાનમાં, તો બતાવવા થાય ને તારે.
જોઈ લો બગલા, જો સાસુ બગલાની કવડી છે અને બગલાનું સાઈઝ તો જો તમે. જોયો જોયા આવા બગલા કોઈ દી? હા વિપુલભાઈ, હું કયો ગગનભાઈ, બગલા જોયા આવા?
હા
નહીં હો ભાઈ.
હમ
હાલો, આની ઉપર સવારી કરીને મારે બુધવા માટે જવું છે. કેમ થાય?
ના ના,
એક એક ટ્રાય મારવા જાય સવારી કરવા. લે ઓલો છોકરા
દીપડો આવ્યો માછા જોવો છે તારે?
હવે એમ
જો દીપડો હમે હું તો છે, આપણે તમને ઝૂમ કરી બતાવું. જો હું તો, વાહ ભાઈ વાહ, એવો છે એમાં.
દીપડો નથી, સીતો છે
તો આ અહીંયા શું લખ્યું? જો દીપડો લખ્યું, વાંચતા આવડે છે?
એવું છે. હું આ પણ
જંગલનો કિંગ આવ્યો
હા હા, આનું નામ છે
એમને.
સિંહ. કોઈ દે ખર ન ખાય મારા ભાઈ.
મગર જો માસ્ટર, ઓ
મને તો એવું લાગે લબરની મેં દીધી હોય એવું લાગે. કેમ લાગે? આ ખોટી છે ખાસી?
એ હુતી છે માસ્ટર, એવું છે.
એવું છે.
શેઢાડી શેઢાડી કહેવાય એવું આપણે સાંભળ્યું છે, પછી શું કહેવાતું હોય તમે કમેન્ટમાં કહેજો. અજગર આવ્યું માસ્ટર, અજગર.
તગરામ ભરીને વહી જવું છે વાડી આપડી.
હવે આપણે બેને ખાઈ જાય. જો એક અહીંયા છે અને એક ઓલા બાજુ, અહીંયા બે હુતા, જો અહીંયા બે હુતા. ખાઈ જાય હો મચા આપણને. હાલ હાલ
કેમ લાગે? હા
ખાઈ જાય આપણને. અહીંયા આ તો ખાલી છે રે. હવે બીજું જોઈએ આગળ હજી ઘણું બધું આવશે. સાલ જલ્દી અને સાપ આગળના ઓલામાં હજી.
સા એ ફોટો તો પડી લે.
ઓહો
માસ્ટર બોલ.
હાલો હવે
આને શું કહેવાય? આને શું કહેવાય?
હા કમેન્ટમાં કહેજો આને શું કહેવાય. કામ છે. ચાલો હા ખાલી છે.
આ તો આપણે જાણીતી જ છે. આપણી વાડીમાં એવું લાગે છે કે આવે છે કે એવું લાગે છે જોવાનું ઘ છે.
ઘો હમ હવે આમાં હા હા ઘો છે.
ઓહો, આપણે તો નાના નાના બતાય પણ આ મોટા છે.
ઇગવાના કાસબા. પ્રાણી સંગ્રહાલયની આપણે ગેટની બહાર આવી ગયા છીએ ને આ છેલ્લો ગેટ છે, એક્ઝિટ ગેટ. જો એક્ઝિટ ગેટ છે અને બહાર નીકળતા આપણને પાપડ વાળા મેં છે તો પાપડ ખાઈ લઈ. તારે ખાવાનું છે મશીન? હા લે હા કાંઈ ન ખાવા વચ્ચે તારે એટલો બરોબર છે એ તને તું એ લાઈનમાં હો.
તું કે એમ
હા હાલ હે હારો મસ્ત પાપડ હો, એક નંબર. આ એન્ટ્રી ગેટ છે, અંદર જવાનો, અને ઓલ પર એક્ઝિટ ગેટ છે.
હું કોઈ પાટું.
ફક્ત શેલૈયાના ધામમાં આવ્યા છીએ આપણે. જય શેલૈયા, જય રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, જય ગણપતિ બાપા. આ ઉપરથી વ્યૂ છે, જો આવું મંદિર છે ભક્ત શેલૈયા.
હવે અમારું લઈ જાય એલા હારું કાક.
હા હા આવી જવાલો. હા એનો ઇતિહાસ છે, તમે પોઝ કરીને વાંચી લેજો. અને આ વાય બનાવેલી છે, વાય વાય છે.
હમ.
ભક્ત શેલૈયાના ધામમાં દર્શન કરીને હવે આપણે નીકળી ગયા છીએ બહાર અને વિડીયો કરીએ આપણે અહીંયા પૂરો, કેમ કે હજી આપણે ઘણા બધા ધામ લેવાના છે અને એ બધું કાલના વિડીયોમાં આવશે. તો આજનો વિડીયો આપણે અહીંયા કરીએ પૂરો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.